નમસ્કાર, News Time Tapi માં આપનું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર આવે છે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી, જ્યાં પંદરસો મેગાવોટના સોલર પ્લાન્ટના સર્વે માટે પહોંચેલી ટીમની સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. સોનગઢ તાલુકાના સાતકાશી અને સેરુલા ગામ નજીક આવેલા ગોલર ગામમાં આ ઘટના બની. સર્વે માટે પોલીસ કાફિલા સાથે પહોંચેલી ટીમની સ્થાનિક આદિવાસીઓને તીવ્ર વિરોધ કર્યો. આ દરમિયાન પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યા અને બાર ટીયર ગેસના સેલનો ઉપયોગ કર્યો હતો, જે જે કે આદિવાસીઓનું ટોળું પ્રદર્શન ચાલુ રાખતું રહ્યું. આ ઘટનામાં લગભગ ત્રણસોથી ત્રણસો પચાસ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો હતો, જેમાં જવાબમાં પોલીસે શેરડીનો ઉપયોગ કર્યો. પોલીસના જણાવ્યા અનુસાર પ્રદર્શનકારીઓ પોતાની સાથે પથ્થર, લાકડીઓ અને અન્ય સાધનો લાવ્યા હતા. આ ઘટનામાં પીઆઈ આઈડી દેસાઈ અને પીએસઆઈ પીએમ ચૌધરી ઘાયલ થયા છે. આદિવાસી સમુદાયમાં આ ઘટનાને લઈને તીવ્ર આક્રોશ જોવા મળ્યો છે. હાલમાં તંત્રના આદેશ મુજબ સર્વેનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. પોલીસે આ ઘટના અંગે ફરિયાદ નોંધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
લડેંગે, જીતેંગે, और લડેંગે, और લડેંગે, और લડેંગે.
મનમાં કેવું લાગતું હોય તો બધાને જીવમાં લાગતું છે ને.
મનમાં કેવું લાગતું હોય તો બધાને જીવમાં લાગતું છે ને.
ચાલો ચાલો.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. ગઈકાલે અમે તાપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એના માટે કે અમારા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં માપણીની તજવીજ ચાલી રહી છે, ત્યારે તમે અમારા વિસ્તારના લોકોને કોઈ પણ પ્રકારની ચર્ચા વિચારણા વગર તમે આવી રીતે માપણી કરવા આવો છો. લોકોમાં ખૂબ જ આક્રોશ છે, ઘર્ષણ થવાના ચાન્સીસ રહે છે. તમે ગ્રામ સભા બોલાવો પેસા એક્ટ પ્રમાણે અને એના પછી તમે આ માપણીની પ્રોસેસ કરજો. એ કાલે અમે કહીને આવ્યા છતાં આજે સવારથી જ પોલીસ કાફલા સાથે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ અને પોલીસ પોલીસ મિત્ર આજે માપણી માટે આવ્યા હતા અને તેઓએ અમારી સાથે ટીંગાટોળી કરી છે. પંદર જેટલા તેમણે સેલ, ગેસના સેલ છોડ્યા છે અને બે ત્રણ જણા બેભાન પણ થયા હતા. પાણી પીવડાવવાથી તેઓ હવે સાજા પણ થયા છે. અને ખાસ કરીને જ્યારે આદિવાસી વિસ્તારના લોકો શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરતા હતા ત્યારે એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં કેમ આવ્યા? એટલે આદિવાસી સમાજ પણ હવે ચૂપ રહેવાનો નથી. અમે પણ જે પણ અધિકારીએ આ એક્સપાયરી ડેટવાળા ટીયર ગેસ છોડ્યા છે, અમારા જીવને જોખમમાં મૂકવાની કોશિશ કરી છે, એમને પણ અમે કોર્ટમાં ઘસેડી લઈ જવાના છે અને અમે ચોક્કસપણે લડીશું. જીવન જાન આપીશું પણ અમે એક ઇંચ જમીન આપવાના નથી.
કેટલાક અધિકારીઓને કહેવું છે કે પથ્થરમારો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે, એ બાબતે શું કહેવું છે?
પથ્થરમારો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો નથી. ગમે તેમ ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા લાઠીચાર્જનો બળ ઉપયોગ કરવાની પણ કોશિશ કરી હતી અને અમારા સાથેના જે આંદોલનકારીઓ હતા એમને પણ ઘસેડીને લઈ જવાની ટ્રાય કરી હતી. એટલે સ્વાભાવિક છે કે ટોળામાં આક્રોશ થાય, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર આપ્યું હોય, તંત્રને અમે જાણ કરી હોય, છતાં પણ આવી રીતે આદિવાસી વિસ્તારના આ દેશના મૂળ માલિકો સાથે આવો જો અન્યાય કરતા હોય, અમને ઘસેડવામાં આવતા હોય, અમારા પર એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં આવતા હોય, તો આ કયા હદ સુધી આ પોલીસ અમારા પર દમન કરી રહી છે?
આ લઈ.